નમસ્તે. તુલસી અને શાલિગ્રામના લગ્નનું રહસ્ય. પ્રાચીન કાળમાં શંખચૂડ નામનો એક શક્તિશાળી રાક્ષસ હતો. તેની પત્નીનું નામ વૃંદા હતું. ભગવાન ગણેશજીના એક શ્રાપને કારણે વૃંદાના લગ્ન આ રાક્ષસ સાથે થયા હતા. વૃંદા ભગવાન વિષ્ણુના ભક્ત હતા અને મહાસતી તથા પતિવ્રતા નારી હતા. શંખચૂડ દુષ્ટ અને અધર્મી હતો, પરંતુ વૃંદા સતી નારી હોવાના કારણે તેનો પતિ શંખચૂડ વધુ શક્તિશાળી બન્યો હતો. શંખચૂડે દેવતાઓ અને માનવો બંને પર અત્યાચાર ગુજાર્યો અને બધાને તેણે યુદ્ધમાં હરાવ્યા. વૃંદાની તેના પતિ પ્રત્યેની ભક્તિને કારણે તે અજેય હતો. બધા દેવતાઓ ભેગા મળીને શંખચૂડને મારી શક્યા નહીં. દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને શંખચૂડના અત્યાચારોમાંથી મુક્તિ અપાવવા વિનંતી કરી. દેવતાઓએ ભગવાન વિષ્ણુને કહ્યું કે શંખચૂડની પત્ની વૃંદા એક પતિવ્રતા પત્ની છે. જો વૃંદાનું સતીત્વ ખંડિત થાય તો શંખચૂડની પ્રચંડ શક્તિનો નાશ થાય, જેનાથી તેને હરાવવાનું સરળ બને. આમ એક તરફ દેવતાઓએ શંખચૂડને યુદ્ધ માટે પડકાર ફેંક્યો, બીજી બાજુ ભગવાન વિષ્ણુ શંખચૂડનો વેશ ધારણ કરીને વૃંદા પાસે ગયા. વૃંદા પોતાના પતિને જોઈને ખુશ થઈ. પછી ભગવાન વિષ્ણુએ વૃંદાની પવિત્રતાનો નાશ કર્યો. જ્યારે વૃંદાની પવિત્રતાનો નાશ થયો ત્યારે યુદ્ધ ભૂમિ પર લડતા શંખચૂડે પોતાનું પ્રબળ પરાક્રમ ગુમાવ્યું અને શક્તિહીન બન્યો. યુદ્ધ ભૂમિ પર જ તેનું મૃત્યુ થયું. જ્યારે વૃંદાને આ સમગ્ર ઘટનાની જાણ થઈ ત્યારે તે ખૂબ જ ગુસ્સે અને દુઃખી થઈ ગઈ. વૃંદાને ખ્યાલ આવ્યો કે શંખચૂડના રૂપમાં ભગવાન વિષ્ણુએ જ કપટથી તેની પવિત્રતાનો નાશ કર્યો હતો. વૃંદાએ ભગવાન વિષ્ણુને શાલિગ્રામ પથ્થર બનવાનો શ્રાપ આપ્યો. વૃંદાએ ભગવાન વિષ્ણુને બીજો શ્રાપ આપ્યો કે તેઓ તેમની પત્નીથી અલગ થઈ જશે. કહેવાય છે કે આ શ્રાપને કારણે ભગવાન વિષ્ણુ રામના અવતારમાં માતા સીતાજીથી અલગ થઈ ગયા હતા. એવું કહેવાય છે કે વૃંદાના શ્રાપને કારણે ભગવાન વિષ્ણુ તરત જ પથ્થર બની ગયા. પરંતુ ભગવાન વિષ્ણુ પથ્થર બનતા જ બધે અરાજકતા ફેલાઈ ગઈ. ત્યારબાદ લક્ષ્મીજીએ વિષ્ણુજીને શ્રાપમાંથી મુક્ત કરવા માટે વૃંદાને પ્રાર્થના કરી.
વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ મુક્ત કર્યા. પછી વૃંદા તેના મૃત પતિ સાથે સતી થઈ. જ્યાં તે સતી થઈ ત્યાં તેની રાખમાંથી એક છોડ ઉગી નીકળ્યો. ભગવાન વિષ્ણુએ તેનું નામ તુલસી રાખ્યું અને એમ પણ કહ્યું કે મારા શાલિગ્રામ સ્વરૂપની પૂજા હંમેશા તુલસીજી સાથે કરવામાં આવશે. આ સાથે ભગવાને તુલસીને આશીર્વાદ પણ આપ્યા કે હું તુલસી વિના કોઈ પણ પ્રસાદ સ્વીકારીશ નહીં. તું તુલસી તરીકે હંમેશા મારી સાથે જ રહેશે. જે વ્યક્તિ શાલિગ્રામ અને તુલસીના વિવાહ કરાવશે તે પરમ ધામને પ્રાપ્ત કરશે. એવું કહેવાય છે કે વિષ્ણુ પ્રિયા તુલસીની પૂજા તે સમયથી શરૂ થઈ અને દર વર્ષે દેવ પ્રબોધિની એકાદશીના દિવસે શાલિગ્રામ અને તુલસીના લગ્ન કરવાની પરંપરા શરૂ થઈ હતી. શાલિગ્રામ અથવા ભગવાન વિષ્ણુની પૂજા તુલસીના પાંદડા વિના અધૂરી માનવામાં આવે છે. શાલિગ્રામ અને તુલસીના લગ્નને ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. આ હતી તુલસી અને શાલિગ્રામની અનોખી વાર્તા. ધન્યવાદ.